દિગ્વિજય જાડેજા માણસ લઈ આવી દઈ શકશે? લઈ આવી શકશે મારી દીદીને? નહીં લઈ આવી શકે. તો શું કામ આ ખોટી જાહેરાત? 20 તારીખે મકાન પાડશે, પહેલી તારીખે મીટિંગ કરશું, આ કરશું. શું કામ આટલું ત્રાહીમામ? શું કામ આટલું બીક દ્યો છો તમે જાહેર જનતાને? અમે બે રોટલો કમાઈ શકીએ છીએ બસ. 10 લાખ 15 લાખમાં મકાન આવી જાય છે. તમે 10 થી 15 મકાન લઈ શકશો, અમે એવું એક મકાન નથી લઈ શકતા. એના માટે અમે આપઘાત કરીએ છીએ. વિચાર કરો અમારી જરૂરિયાતો.
આગળ છે. વસ્તી 2011 પછીની ગણતરી નથી થઈ અને વસ્તી તો વધવાનું, તો વસ્તી ક્યાં જવાની છે? તો અને પ્લોટ તો ખાલી મિટિંગો જ કરે છે.
નહોતી કે અમે રોકાણ કરી શકીએ, ક્યાંય મકાન લઈ શકીએ અથવા ભાડે લઈ શકીએ, એટલે એ ફાંસો ખાધો છે. જ્યારે કે દિગ્વિજય જાડેજાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ દીધો છે કે હું નાના માણસોનું કાકરો નહીં હલવા દઉં, અને એ પ્રમાણે જ થયું. એ કાકરો ન હલાવ્યું, માનસિક સંતુલન હલાવી દીધું અને માણસોએ આપઘાત કર્યા. આજે મારી બેન ગઈ, આમાંથી બીજું કોઈ જશે ત્યારે?
શું સરકારને વિનંતી કરશો બેન?
સરકાર સાંભળશે? સરકારને સાંભળવાનું નથી. એને બસ ખાલી અમારા ટેક્સ જોઈએ, એનું ફેસિલિટી જોઈએ, એને ગાડી જોઈએ, ગાડીમાં પેટ્રોલ જોઈએ, ડીઝલ જોઈએ ને ડીજે જોઈએ, બીજું કઈ એને નથી.
શું કોને જવાબદાર માનો છો આ ઘટના માટે?
આના માટે જે નોટિસ લખી હોય એ જવાબદાર છે. નોટિસ જે લખી હોય, દિગ્વિજય લખી હોય, મામલતદારે લખી હોય, નગરપાલિકાએ લખી હોય. આના માટે એ લોકો શું મને કરી દેશે? કઈ પૈસા દેશે? મારી દીદી લઈ આવી દેશે? ન લઈ આવી દેશે. ભગવાન માનો છો પોતાને? ત્યાં કઈ રીતે બેઠા છો? કલેક્ટર કઈ રીતે થયા છો? અમારા પૈસાના, અમારા ટેક્સના પૈસાથી તમને પેમેન્ટ આવે છે. જે લાખ રૂપિયો, 2 લાખ રૂપિયો તમારા આવે છે એ અમારા ટેક્સના લીધે આવે છે અને અમને જ તમે કાઢવા માંગો છો.
બેન, કેટલાક લોકો છે આવા તમારી જેવા જે નોટિસ આપી છે મકાન દૂર કરવા માટે, આવા કેટલા પરિવાર?
પરિવાર તો હજી 80 મકાનના આપ્યા છે, બાકી મને વધારે ખબર નથી. બાકી આખા મફતિયાપરાના લઈએ તો 1001 મકાન છે. 1001 મકાનમાં જો એક મકાન.
શું કારણ છે આજે હોસ્પિટલ પહોંચ્યા છો?
મને ખ્યાલ પડી કે અહીંયા રિંગ રોડ ઉપર મફતિયાપરાની સામે જે માયાબેન, જે બેન વર્ષોથી 45 વર્ષથી રહેતા હતા, એને 13 તારીખના રોજ સરકારી તંત્ર દ્વારા નોટિસ મળવાના કારણે તેમને સુસાઇડ કર્યું છે. એ આજુબાજુ અને એમના સાથે કોઈ એમની સાથે એમના બેન રહેતા હતા, એમને પણ કહેતા હતા કે ભાઈ, બધાને કહેતા હતા કે મારું ઘર પાડી નાખશે તો હું ક્યાં જઈશ, મારી પાસે કોઈ બીજી વ્યવસ્થા નથી. અને 13 તારીખના રોજ એ બધા મારી પાસે પણ આવ્યા હતા, ત્યારે મેં એમને કીધું કે હું તંત્રને વાત કરીશ કે આપનું ઘર જો એ પાડી નાખે તો તમને મફતે પ્લોટ આપવામાં આવે તો તમારે કંઈ વાંધો? તો કે અમને મફતે પ્લોટ આપવામાં આવે તો અમે કાચા પાકા મકાન બનાવીને પણ રહેશું, પણ અમને જ્યાં સુધી વ્યવસ્થા ન કરવામાં આવે ત્યાં સુધી અમને આ મકાન ન પાડવામાં આવે. એટલે એ બધાના ડોક્યુમેન્ટ મેં લીધા હતા અને વકીલ પાસે સલાહ પણ લીધી હતી. અને મેં કીધું તંત્ર રામ રહે, જો આ લોકોને પ્લોટ આપી દે ને વ્યવસ્થા કરી દે, કારણ કે 2011 પછી વસ્તી ગણતરી નથી થઈ અને વસ્તી 2011 અને આજે 2024થી તો કેટલી વસ્તી વધી હશે એ તમે વિચાર લ્યો. તો વસ્તી વધે તો એ 45 વર્ષથી લોકો ત્યાં રહેતા હતા. આજ પોતાનું ઘર મેં અંદર જઈને જોયું, બહુ ખૂબ ખરાબ પરિસ્થિતિ, ખૂબ ગરીબાઈમાં રહેતા હતા. અને આ પરિસ્થિતિમાં જ્યારે રહેતા હતા ત્યારે હું એમ કહીશ કે આ બેનનું મૃત્યુ નથી, મર્ડર થયું છે. અને મર્ડર કોને કર્યું છે તો ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય સિંહે કર્યું છે. કારણ કે કેટલા સમયથી નાના નાના લોકોના ઘરો તોડતા હતા, નાના નાના લોકોના મકાનો તોડતા હતા. અમે કીધું એમને કે ભાઈ, તમારે આ જે મકાનોને તમે તોડો છો તો તમે એને વ્યવસ્થા કરી દો. આજે એમને ગીર સોમનાથના કલેક્ટર દ્વારા નીચલી જે જે સંસ્થાઓ છે, નગરપાલિકા છે કે તાલુકા પંચાયત છે કે સરપંચો છે કે કોઈ પણ મામલેદાર છે કે પ્રાંત છે, એને નોટિસો આપી અને એના પાસે આ નોટિસો અપાવી છે. આ નોટિસ નગરપાલિકા પાસે અપાવી છે, પણ અપાવનાર કલેક્ટર છે અને કલેક્ટરના પ્રેશરથી આ બધી જગ્યાએ આ ગીર સોમનાથમાં ચાલી રહ્યું છે, લગભગ આ 2-3 મહિનાથી ચાલી રહ્યું છે અને એના કારણે આ બેને એમનું જીવ ગુમાવ્યો છે. હજી પણ આને આ પરિસ્થિતિ રહેશે તો આ કલેક્ટરના કારણે, ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય સિંહના કારણે ઘણા ઘણા લોકો જે જીવ ગુમાવશે એની જિમ્મેદારી ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરની રહેશે. કારણ કે ગરીબ માણસો છે, તમારે એમની મકાનો પાડવા છે તો એ સંમત છે, પણ તમારે એની સામે ગરીબ માણસોને 100 વારનો પ્લોટ આપવો જોઈએ, એની વ્યવસ્થા કર્યા પછી જ આ કરવું જોઈએ. એટલે આના માટે થઈ અને હું મુખ્યમંત્રીશ્રીને અને વિભાગોને પણ પત્ર લખીશ કે ગીર સોમનાથના જિલ્લાના કલેક્ટર દ્વારા એમને અવારનવાર જાણ કરવામાં આવી કે તમે આની વ્યવસ્થા કરો પછી આ કરવામાં આવે, છતાં પણ આ વ્યવસ્થા ન કરવાના કારણે આજે એક વ્યક્તિઓ જીવ ગુમાવ્યો છે. આને આ પરિસ્થિતિ રહેશે તો ઘણા વ્યક્તિઓ પણ એનો જીવ ગુમાવશે અને એની જિમ્મેદારી આ કલેક્ટર દિગ્વિજય સિંહની રહેશે. અને એ સિવાય પણ સરકારમાં અને હું કહીશ કે આ જેને જીવ ગુમાવ્યો છે એને સહાય આપવામાં આવે, એને મફતે પ્લોટ આપવામાં, ઘરનું ઘર, સરકાર વાત કરતી હોય એક તરફ ઘરના ઘરની, ને આજે ઘરનું ઘર ન આપવા અને જેની પાસે ઘર, જેને બિચારા કે ઝૂંપડા બનાવી રહેતા એ ઝૂંપડા પાડવામાં આવે, ત્યારે હું સરકારને પણ કહેવા માંગીશ અને ખાસ કરીને હું તો સરકારને કહીશ કે 302ની કલમ આ ગીર સોમનાથના કલેક્ટર ઉપર લગાડવામાં આવે.
સર, આજે પોલીસ ફરિયાદ આમાં થઈ છે તો શું ફરિયાદ લેવામાં આવી છે?
ફરિયાદમાં એમના કુટુંબજનોએ ફરિયાદ લખાવી છે કે ભાઈ આ જે ફરિયાદ એ છે કે ભાઈ અમે એ બેન અહીંયા રહેતા હતા, એમની સાથે કોઈ રહેતા હતા, પણ જ્યારની 13 તારીખના રોજની નોટિસ આવી છે અને નોટિસ આવી છે ત્યાંની બેન બધાને વાત કરતા હતા કે આ મકાન પાડી નાખશે તો હું જઈશ કે મારી પાસે બીજું મકાન નથી, અને ગભરાઈ ગયા હતા અને બધાને વાતો કરતા અને ના છૂટકે ડરના કારણે એ પણ પાછું જાણ કરવામાં આવી હતી ને કે ફરી થોડાક દિવસો પછી 20 તારીખનો ટાઈમ હતો કે 20 તારીખે ડેમોલેશન આવવાનું છે, એ નોટિસમાં પણ લખવામાં આવ્યું છે અને પછી કીધું કે થોડાક દિવસ પછી આવવાનું છે. એટલે આ બેનએ ગભરાઈ અને એને સુસાઇડ કર્યું છે. આ તંત્રના કારણે કર્યું છે, કલેક્ટરના કારણે કર્યું છે. કલેક્ટર બધા નીચલી સંસ્થાઓને ફોર્સ કરે છે અને બિચારી સંસ્થાઓ પ્રેશરમાં આવીને નોટિસો કાઢે છે, પણ મુખ્ય તો કલેક્ટર છે. એના કારણે જ આ તમને 2-3 મહિનાથી મીડિયાને હું તમને ખબર છે કે આ કલેક્ટરના કારણે જ થાય છે. હું તો તમે મીડિયા લોકોએ આ કલેક્ટરને દબંગ કલેક્ટર કીધેલું છે, પણ આ દબંગ કલેક્ટરના કારણે જ આજ ગરીબ પરિવારની એક બેન છે એને સુસાઇડ કર્યું છે, એના કારણે આજે એમનો જીવ ગુમાવ્યો છે. અને આ દબંગ કલેક્ટરનું જાહેર મંચ ઉપર હજી જાહેરમાં કહું છું કે તમારામાં દબંગાઈ હોય તો મોટા મોટા લોકોએ જે પેશકદમી કર્યું છે એનું પાડવા જાઓ ત્યારે હું તમને સાચો કહું છું. અને ત્યાં એ બાજુ તો જોતા પણ નથી. આજે ગરીબ પાછળ, ગરીબ લોકોની પાછળ ગીર સોમનાથના કલેક્ટર આજે Gir Somnath જિલ્લામાં પડી ગયા છે.
વિમલભાઈ, ગઈકાલે ફરિયાદ સંકલનમાં કંઈક ઉગ્ર ચર્ચાઓ થઈ છે, શું મામલો હતો અને શું મુદ્દો?
મને આ વિસ્તારમાં 5 લાખ લોકો અંદાજિત રહી છે, 2.75 લાખ મતદારો છે અને 2.75 લાખ લોક મતદારો એમાંથી મને ધારાસભ્ય ચૂંટીને મોકલો છે. હું છે જીતા પછી 2.75 લાખ મતદારોનો ધારાસભ્ય છું અને આ અવાજ છે એ એક 2.75 લાખ લોકોનો છે અને આ 2.75 લાખોનો અવાજ છે એ કલેક્ટર હોય કે ગુજરાત સરકાર હોય કે જે પણ હોય એની સામે 2.75 લાખનો અવાજ તરીકે હું અવાજ ઉપાડવાનો છે. મારા વાતોની રજૂ કરવાની છે. જ્યાં કંઈ ખોટું થતું છે એ વાત રજૂ કરી અને એને નિકાલ લાવવામાં કરજો. ભ્રષ્ટાચાર થતો હશે તો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવામાં આવશે. જાણે કે કાલે જે વાત થઈ એ જેટી બાબતની વાત થઈ, તો જેટીમાં ભ્રષ્ટાચાર થાય છે, ખૂબ ઓવરલોડ વાહનો આવે છે, એમાં રોયલ્ટી છે, અમુક રોયલ્ટી વગરના આવે છે, કાળી કાંકરી હોય, રેતી હોય, ને અમુક જે છે જેટલું પાસિંગ હોય એટલી રોયલ્ટી હોય છે અને બાકીનું ઉપર જાય છે. તો સ્ટોક યાર્ડ બિનકાયદેસર મંજૂરી આપી છે, કારણ કે કોઈ મેરીટાઈમ બોર્ડમાં જે પ્લોટો ત્યાં આપેલા છે મેરીટાઈમ બોર્ડને, એમાં કોઈ પરિપત્ર એવું છે નહીં કે આ કોઈ સ્ટોક યાર્ડ માટે આપી શકાય. અને કલેક્ટરે બિનકાયદેસર રીતે એ સ્ટોક યાર્ડ માટે મંજૂરી આપી છે અને બિનકાયદેસર ખનીજ ત્યાં સૌથી વધારે છે. હું તો કહું કે તમે બીજે પકડો છો, સૌથી હોય તો ત્યાંથી પકડીને જોઈ લ્યો. અને આની પહેલાં પણ પકડેલું છે. એ બધું કલેક્ટરની મીઠી નજર નીચે એ બધું ખનીજ છે, એ ખનીજ સંપૂર્ણ એમાં વાપરી નાખવામાં આવ્યું છે, ખાલી ઓન પેપર જ કરવામાં આવ્યું છે. આવા બધા પ્રશ્ન કરતા કલેક્ટરને સાચી વાત કરો ત્યારે એ ખૂબ ઉગ્ર થઈ જાય છે અને અને ઉગ્ર થવાના કારણે મેં કીધું કે તમે ગમે એટલા ઉગ્ર થાવ, આ તો 2.75 લાખનો અવાજ છે, અવાજ ઉઠાડવાનો છે અને મને તમે રોકી નહીં શકો. હું રોકાઈશ નહીં જ્યાં સુધી મારામાં તાકાત છે અને લોકોએ મારી ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસાના આધાર આ 2.75 લાખ લોકો એમની પાસે જરૂર પડશે તો 2.75 લાખ લોકોને પણ આ લઈને આવવાની વિમલની શક્તિ છે તમારી ઓફિસે, અને લઈને આવીશ. અને વિમલ જ્યારે આવેદનપત્ર દેવા જાય કે ફરિયાદ જાય, અત્યાર સુધી વિમલ એકલો જ જતો હતો અને વિમલ જ્યારે પ્રજાને અવાજ કરશે, ગુજરાતની પ્રજા, મારી નેવું સોમનાથ વિધાનસભાની પ્રજાને અને ગુજરાતની પ્રજાને જ્યારે અવાજ કરશે ત્યારે જોજો કે વિમલ ચુડાસમા સાથે લોકોનો પ્રેમ અને લોકોના આશીર્વાદ કેટલા છે. અને ત્યારે તમારા Gir Somnath જિલ્લાના તંત્ર પણ ઓછું પડશે. આ જાહેર મંચ ઉપર જાહેર ચેલેન્જ આપું છું.
આ ઉગ્ર ચર્ચા કયા સ્થળે ને કેટલા વાગે કયા જગ્યાએ થઈ હતી?
એ કાલે ફરિયાદ સમિતિની મિટિંગ હતી અને ફરિયાદ સમિતિની મિટિંગમાં એ કલેક્ટર અધ્યક્ષ હોય છે, હું એનો સભ્ય હોય છું અને 11:30 મિટિંગ હતી, પણ કલેક્ટરને કંઈ ખોટું કરવું કે હશે એટલે 11:25 મિટિંગ ચાલુ કરી દીધી. હું પહોંચ્યો 11:28 કે તો મિટિંગ પૂરી થવા આવેલી હતી. એટલે આ બધી પણ ચર્ચા થાય, પણ જ્યારે હવે કલેક્ટર કોઈના ઈશારે કે ભારતીય જનતા પાર્ટીને ઈશારે કરતા હોય, હું તો કહેતો હોય કે ભાઈ તમે સરકારના ટેક્સના રૂપિયા આવે તમે આ પગાર લ્યો છો, તમે બધી એવું રાજનીતિ કરવાનો શોખ હોય તો રાજીનામું આપી દો, આવી જાઓ મેદાનમાં ભાજપનો ફોટો પહેરીને, બીજા પણ પહેરીને આવે છે, તમે આવી જાઓ રાજકારણ કરવાનો શોખ હોય તો. પણ ગરીબ પ્રજાને તો જરા હેરાન કરવાની કોશિશ નહીં કરતા અને હશે તો કાયમી માટે તમારી સામે આ ગરીબ પ્રજા માટે અને મારી નેવું સોમનાથની વિધાનસભાની પ્રજા માટે કે Gir Somnathની પ્રજા માટે હંમેશા વિમલ આપની સામે લડાઈ કરતો રહીશ.
વિમલભાઈ, ગઈકાલે જે આપ કહો છો ફરિયાદ સંકલનની બેઠકમાં આ પ્રકારે ખોટી પ્રવૃત્તિ થઈ છે, એ બાબતે આપે ક્યાંય મુખ્યમંત્રીને કે સચિવમાં કે રજૂઆત કરી?
બધા મુખ્યમંત્રીશ્રીને કરી છે, ફરિયાદ સમિતિમાં મેં કરી છે. ફરિયાદ સમિતિમાં જે 5 દિવસ પહેલા હોય એ લગભગ આ હાલે છે 1/1/2023થી આ હાલે છે અને આ જે 1/1/2024થી હાલે છે અને ફરિયાદ સમિતિમાં દીધું છે, હજી પણ એના નિવારણ ન થતા એની માહિતી માગી છે. માહિતી વેરાવળની માગે તો સુત્રાપાડા જેટીની આપે. આટલું ખોટું થાય છે, આટલું ડર કલેક્ટરને લાગે છે. મેં કાલે કીધું કે મેં વેરાવળ જેટીની માહિતી માગી, તમે સુત્રાપાડાને આપી. ઓવરલોડ વાહન થાય તો કલેક્ટર તો એને એ પણ નથી ખબર કે એ મેરીટાઈમ બોર્ડ વાળાને કહેતા કે ઓવરલોડ વાહન પકડો, પણ ઓવરલોડ વાહન પકડવા માટે તો આરટીઓને કહેવું પડે, પોલીસ તંત્રને કહેવું પડે, એને એ ચાય કરીને, કારણ કે એ પોતે પણ એમાં સામેલ હોય એવું મને લાગી રહ્યું છે.
ચોક્કસ.